હવે આપણી ઘણા બધાની આપણી કમ્પ્લેન હતી કે આપણી શિવશક્તિ ઇલેક્ટ્રિકમાં ઘણા બધા લોકોની કમ્પ્લેન હતી કે આપણે આ કેન્ડલ બદલાવીએ તો પછી પાણી ન આવે. તો કેન્ડલ બદલાવવાનો પ્રશ્ન શું થાય કે કેમ પાણી ન આવે, તો આજે આપણે એને શીખવાડશું કે પહેલા નંબરમાં આપણે આ કેન્ડલ આમાં સાફસૂફ કરીને નાખી દેવાનું. આપણે કેન્ડલ આમાં નાખી દીધું, પછી આપણે આમાં ચડાવી દેવાનું. આપણે આમાં ચડાવી દીધું તો હાવ ટાઈટ નહીં કરવાનું, આ ખુલ્લું રાખવાનું આટલું. પછી આપણે આ વાલ ખોલશું એટલે અહીંયા આપણે આ વાલ ખોલ્યા પછી ઘણીક વાર આપણે પાણી આ રીતે નીકળશે. હમણાં અહીંયા પાણી આવી જાય. જ્યાં પાણી આવી ગયું પછી તમારે અહીંયા પાણી વ્યવસ્થિત આવવું જોઈએ. જો આને આગળ હવા હોય તો અહીંયા પાણી આવે નહીં, એ હવા ડાયરેક્ટ આરો પ્લાન્ટના અંદર ગરી જાય, એટલે આપણે આમાં પાણી આવે નહીં. તો હવે પછી આપણે આને ટાઈટ કરી દેવાના. જો વ્યવસ્થિત પાણી થઈ ગયું કે આગળ હવા જે હોય એ આપણે હવા આગળ આવતી નથી. તો હવે આપણે પાછું આને બંધ કરી દેવાનું. હવે આપણે આમાં તમારો જે પ્રશ્ન હતો કે કેન્ડલ ચડાવ્યા પછી આપણે આરો પ્લાન્ટ હાલતું નથી, તો આગળ હવા ભરાઈ જાય એટલે તમારે પાણી આવે નહીં. તો પહેલાં આરો પ્લાન્ટમાંથી આ નળી કાઢી પછી કેન્ડલ બદલાવો. Ready? Okay.